સુરતમાં પહેલા જ વરસાદે સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી હતી, જ્યારે ભારે વરસાદને કારણે અનેક રોડ રસ્તાઓ ધોવાઈ ગયા છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. ત્યારે ચોમાસામાં રોડ પર પડેલા ખાડાઓ મામલે હવે સુરતના મેયરે કડક વલણ અપનાવ્યું છે. સુરત શહેરમાં ચોમાસા પહેલા જ રોડ ધોવાણ અને ખાડાઓના વધતા જતા પ્રશ્ન મામલે મેયર દક્ષેશભાઈ માવાણીએ કડક વલણ અપનાવ્યું છે. આજે મેયરની અધ્યક્ષતામાં સુરત મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓ અને મેટ્રો રેલના અધિકારીઓએ સાથે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં Municipal Commissioner, Deputy Mayor, Standing કમિટીના ચેરમેન સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓએ ઉપસ્થિત રહ્યા હતા. બેઠક બાદ મેયર દક્ષેશભાઈ માવાણીએ પત્રકારોને જણાવ્યું હતું કે શહેરના રોડ પરના ખાડા અને ડ્રેનેજની કામગીરીને સંપૂર્ણ કરવા માટે અધિકારીઓને ત્રણથી ચાર દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. તેમણે સ્પષ્ટ સૂચના આપી છે કે રોડ રિપેરિંગની કામગીરી એવી રીતે કરવામાં આવે કે ટ્રાફિકને કોઈપણ પ્રકારની અડચણ ન થાય. મેયરે મેટ્રો રેલના અધિકારીઓને પણ તાકીદ કરી હતી કે તેઓ તેમના કાર્યક્ષેત્રમાં આવતા રોડના સમારકામની કામગીરી તાત્કાલિક પૂર્ણ કરે. તેમણે ચેતવણી આપી હતી કે જો મેટ્રોના અધિકારીઓ આ કામગીરી નહીં કરે તો આ મામલે ગુજરાત સરકારને જાણ કરવામાં આવશે. વધુમાં મેયરે જણાવ્યું હતું કે આ કામગીરીની પ્રગતિની સમીક્ષા કરવા માટે દર પંદર દિવસે રિવ્યુ મીટિંગ યોજવામાં આવશે અને તેનો રિપોર્ટ પણ માંગવામાં આવશે.
ત્રણ ચાર દિવસ પહેલાં જે ભારે વરસાદ આવવાને કારણે મેટ્રોના કારણે જે સીએનડી વેસ્ટ પડ્યો હતો, તેના કારણે જે જે જગ્યાએ પાણી ભરાણા હતા, આજે મેટ્રોના અમારી અધ્યક્ષતામાં standing chairman, deputy mayor, કમિશનરશ્રી, સુરત મહાનગરપાલિકાના તમામ ઝોનલ ઓફિસર, ઝોનલ ચીફ, હેડક્વાર્ટર્સવાળા, કમિશનરશ્રી તમામ અને મેટ્રોના બધા જ અધિકારીઓને એક મિટિંગ થઈ. એમાં નક્કી કરવામાં આવ્યું છે કે જ્યાં જ્યાં ખાડા પડ્યા છે, આવનાર ત્રણ દિવસ સુધી, ત્રણ ચાર દિવસ કોઈ પણ પત્ર વ્યવહાર અવર કરવાની મનાઈ, અલ્ટિમેટમ આપ્યું છે. જાતે જ મેટ્રોના અધિકારી સંકલન કરી બંને સાથે ફરી જે ત્રણ ચાર દિવસમાં ડ્રેનેજ તૂટી છે, સ્ટ્રોમ ડ્રેનેજ તૂટી છે, તેને ત્રણથી ચાર દિવસમાં એને રિપેરિંગ કરે. જ્યાં ખાડા પડ્યા છે એ તાત્કાલિક રિપેર કરવામાં આવે. એ ત્રણથી ચાર દિવસમાં આ તમામ કામ પૂર્ણ કરવા અલ્ટિમેટમ આપ્યું છે અને રોજ જ સાંજે એનું રિપોર્ટિંગ કમિશનરશ્રી અને મેયરશ્રીને મળી જાય. ત્રણ ચાર દિવસમાં કામગીરી નહીં થાય તો મેટ્રોનું અમે ગુજરાત સરકારને લેટર પણ લખશું કે મેટ્રોવાળાની જે કંઈ બેદરકારી છે એને છતી કરશું.
Bureau report, S twenty four news, Surat.